હૃદયને હચમચાવી નાખતો બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. કઠણ કાળજાવાળાને પણ ધ્રુજાવી દે તેવો આ બનાવ સામે આવ્યો છે. બાળક પર રખડતા શ્વાનનો હુમલો સામે આવ્યો છે અને આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. બે વર્ષના બાળકને બચકું ભરી ઉપાડી ભાગતો શ્વાન જોવા મળ્યો છે. અમરેલીના જશવંતગઢથી રાંઢિયા રોડ પરનો આ બનાવ સામે આવ્યો છે. બાયોકોલ ફેક્ટરી પાસે ધ્રુજાવી દેતો બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. રખડતા શ્વાને બે વર્ષના બાળકનો શિકાર કરવાનો પ્રયાસ કર્યો હતો. હાથમાં બચકું ભરી રમકડાની જેમ ઉઠાવી ગયો શ્વાન. શ્વાનના હુમલાથી બાળકે રડારડ કરી મૂકી હતી અને બાળકનો અવાજ સાંભળી પિતાએ પાવડા સાથે દોટ મૂકી હતી અને પીછો કરતા મોંમાંથી બાળકને મૂકી શ્વાન ભાગી ગયું હતું. તો પિતાએ પોતાના બાળકને મોતના મુખમાંથી બચાવ્યો હતો. બાળકને સ્થાનિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. દ્વારકાના ભાણવડ પંથકમાં લવ જેહાદની ચોંકાવનારી ઘટના સામે આવી છે. લાલપુર ગામના સાહિલ ઇબ્રાહિમ સમા નામના યુવકે પરિણીત સ્ત્રીને પ્રેમના જાળમાં ફસાવી લવ જેહાદની ઘટનાને અંજામ આપ્યો છે. પરિણીતાને પ્રેમ જાળમાં ફસાવી બ્લેકમેલ કરી ફોટા વાયરલ કરવાની ધમકી આપવામાં આવી અને અપહરણ કર્યું અને યુવતીના ખોટા ડોક્યુમેન્ટ બનાવી હોટલમાં બંધક રાખી દુષ્કર્મ ગુજારાયું હતું. યુવતીએ સકંજામાંથી છૂટીને પોલીસ ફરિયાદ દાખલ કરી. પોલીસે આરોપીની ધરપકડ માટે ચક્રો ગતિમાન કર્યા છે. અમરેલીમાં ખોડલધામના કાર્યક્રમમાં ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીનું મોટું નિવેદન સામે આવ્યું છે. યુરિયા ખાતરના મોટા કારખાના બંધ કરી નેનો યુરિયા દ્વારા સ્વાસ્થ્ય માટે ખેતી થાય. આપણા જિલ્લાનું એક પ્રતિનિધિ મંડળ નેનો યુરિયાનો વિરોધ કરવા સરકારમાં પહોંચ્યું હતું અને સરકાર દોઢ લાખ બોટલ નેનો યુરિયા ખરીદીને ખેડૂતોને ફ્રીમાં આપે છે, તો રાજકારણ અને કૃષિને જોડીને કૃષિ પ્રવૃત્તિને નુકસાન થાય તેવું કાર્ય ન કરવું જોઈએ. દિલીપ સંઘાણીના નિવેદનથી જિલ્લાનું રાજકારણ ગરમાયું છે.
અત્યારના યુરિયાના મોટા કારખાના બંધ કરીને સ્વાસ્થ્ય માટે નેનો દ્વારા ખેતી થાય, જે સ્વાસ્થ્યને નુકસાન ન થાય. અનેક એણે ચકાસ્યા પછી સરકારે મંજૂરી આપી. એમાં દોઢ લાખ બોટલ નેનો ખરીદીને સરકાર ખેડૂતોને ફ્રીમાં આપે. એ આપણે રાજકારણને કૃષિને જોડીને કૃષિકારોને નુકસાન થાય એ પ્રવૃત્તિ નહીં કરવી.
પીએમ મોદીના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટની પૂરપાટ ઝડપે કામગીરી ચાલી રહી છે. બુલેટ ટ્રેનના પ્રોજેક્ટમાં વિશ્વામિત્રી નદી પરના બ્રિજનું કામ પૂર્ણ થયું તો એંસી મીટર લંબાઈનો બ્રિજ બનાવાયો. નદીમાં પાંચ પોઈન્ટ પાંચ મીટર વ્યાસના ત્રણ થાંભલા ઊભા કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેનના નિર્માણમાં એકવીસ નદી પર પુલ બનશે, જેમાંથી સત્તરમાં પુલનું વિશ્વામિત્રી નદી પરનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે.
તો બુલેટ ટ્રેનના જે પ્રોજેક્ટમાં બ્રિજનું કામ છે તે હવે પૂર્ણ થયું છે, ત્યારે નદીમાં પાંચ પોઈન્ટ પાંચ મીટર વ્યાસના ત્રણ થાંભલા ઊભા કરી દેવામાં આવ્યા છે અને જે કામગીરી છે તે હવે પૂર્ણ થઈ ચૂકી છે. તો એંસી મીટર લંબાઈનો આ બ્રિજ બનાવવામાં આવ્યો છે, ત્યારે આ તમામ જે કામગીરી છે તે હવે સંપૂર્ણપણે પૂર્ણ થઈ ચૂકી છે. સુરતમાં પાણીજન્ય રોગચાળો વકર્યો છે અને અડતાલીસ કલાકમાં ચાલીસથી વધુ બાળકો પીડિયાટ્રિક વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા છે. સિવિલમાં બાળકોનો વોર્ડ ખચાખચ ભરાયેલો જોવા મળી રહ્યો છે. ડેન્ગ્યુ, મેલેરિયા સહિતની બીમારીઓમાં કેસમાં ધરખમ વધારો નોંધાયો. અત્યાર સુધીમાં આ બીમારીના લીધે બેના મોત પણ નીપજ્યા છે. લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. તો પાણીજન્ય જે રોગચાળો છે તે હવે સુરતમાં વકરતો જઈ રહ્યો છે અને તેના કારણે જે બાળકોને દાખલ કરવાની જે સંખ્યા છે તેમાં પણ વધારો થયો છે. આ ઉપરાંત બે જે બાળકો છે તેમના મોત પણ નીપજ્યા છે. તો સિવિલ વોર્ડના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં વોર્ડ ખચાખચ દર્દીઓથી ભરેલો જોવા મળી રહ્યો છે. અમેરિકાના ટેરિફ લઈને સુરતના ડાયમંડ અને ટેક્સટાઇલના વેપારીઓમાં હવે ચિંતા વધી ગઈ છે. કાપડ વેપારીઓને બે થી ત્રણ મહિના મંદીનો સામનો કરવો પડશે. વેપારીઓ અન્ય દેશો અને ડોમેસ્ટિક વેપાર પર વધુ ધ્યાન આપશે. ડાયમંડ ઉદ્યોગમાં જ્વેલરીની કારીગરી માત્ર ભારતના લોકો પાસે છે.
तो सूरत टेक्सटाइल में अपना फैब्रिक भी जाता है और गारमेंट भी जाता है, और मोटा मोटी अगर सूरत की बात करने जाओ तो डायमंड और ज्वेलरी भी जाता है। तो हमारे मोटा मोटी चार जो है धंधे वो हमारा एक्सपोर्ट होता है यू एस को। तो कहने का मतलब सूरत का जो मेन बिजनेस है उसका पचहत्तर टका बिजनेस है वो इफेक्ट करता है, क्योंकि main diamond, jewellery and textile and garment. तो जिस हिसाब से ट्रंप बार बार अपने बयानबाजी बदल रहा है, उसको देखते हुए हमें लग रहा है कि वो दबाव की राजनीति कर रहे हैं। दबाव की राजनीति में सूरत के जो भी उद्यमी हैं वो काम नहीं कर पाएंगे। आने वाले समय में उन्हें ही अगर ये टेरिफ लगती है तो उन्हें ही फायदा नुकसान होगा। वहाँ के अमेरिकन जो भी नागरिक है उनको महंगा पड़ेगा कपड़ा। रही बात जो हमारा है वो खपत कम होगी, एक क्षणिक हमें तकलीफ आएगी, लेकिन हम सामने विकल्प भी ढूंढना चालू कर दिए। जिस तरह भी हाल ही में हमने यू के के साथ फ्री ट्रेड एग्रीमेंट किया, वैसे ही हम अन्य यूरोपियन कंट्री है, गल्फ कंट्री है, साउथ अफ्रीका है, एशियन कंट्रीज है, वहाँ पे हम फ्री ट्रेड एग्रीमेंट करने की कोशिश करें कि हमारी सरकार और हमारी सरकार भी हमें साथ देगी। दूसरा, हमें हमारे कपड़े को है उसकी कॉस्ट ऑफ प्रोडक्शन हमें कम लाना पड़ेगा। उसमें जहाँ भी है, चाहे हमें कोई भी नीतियों में चेंज करवाना है तो हमारी सरकार को बोल के, चाहे लेबर की नीतियाँ हैं या टैक्सेशन की नीतियाँ हैं, उनमें फ़ायदा हम करवाएंगे, जिससे क्या है हमारा कपड़ा सस्ता पड़े, ताकि हम बांग्लादेश, वियतनाम, चाइना इनको हम फाइट कर पाएँ। तो आने वाले समय में एक शुरुआत में तो हमें ज़रूर थोड़ी तकलीफ होगी, लेकिन आने वाले समय में हम नए बाजार ढूंढ के इसको हम मेकअप करेंगे।
તો ટેરિફ વધારવાના ચક્કરમાં હવે જે સુરતના વેપારીઓ છે તેમને નુકસાન વેઠવાનો વારો આવી શકે છે. ત્યારે બીજી તરફ સુરતના વેપારીઓ દ્વારા સહકાર પણ આપવામાં આવી રહ્યો છે કે જો ટેરિફ વધુ લાગુ કરવામાં આવશે તો આવનારા સમયમાં સુરતના વેપારીઓ દ્વારા બીજો વિકલ્પ પણ પસંદ કરવામાં આવશે. તો સુરતના વેપારીઓને થોડી તકલીફ પણ પડી શકે છે. ત્યારે ટેરિફથી અમેરિકાનો અમેરિકનોને હવે તમામ જે વસ્તુઓ છે તે પણ મોંઘી પડી શકે છે. ત્યારે અમારી સરકાર અમને મદદ કરશે તેવી આશા પણ વેપારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. બીજી તરફ તે લોકો દ્વારા અન્ય જે વિકલ્પો છે તે પણ પસંદ કરવામાં આવી રહ્યા છે કે કોસ્ટ ડાઉન કરવામાં આવશે અથવા તો જે અન્ય વિકલ્પ છે તે પસંદ કરવામાં આવશે. સુરતના રાંદેરમાં યુવકની થયેલ હત્યા મામલે પોલીસે હત્યારા પિતા પુત્રની ધરપકડ કરી છે. રફીક સલીમ શેખની હત્યા કર્યા બાદ બંને પિતા પુત્ર ફરાર થયા હતા. ઉલ્લેખનીય છે કે કાકા શરીફ અને ભત્રીજા રફીક વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં મધ્યસ્થી કરવા પાડોશી અફઝલ સૈયદ આગળ આવ્યો હતો, જેથી જ્યાં રફીક અને અફઝલ વચ્ચે બોલાચાલી થઈ, જે વાતની જાણ અફઝલે તેના પુત્ર આમિરને કરતા બંને પિતા પુત્રએ ભેગા મળી રફીકની હત્યા કરી દીધી. હાલ પોલીસે પિતા પુત્રની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ચાર આઠ પચીસના રોજ સાંજના છ એક વાગ્યાના સુમારે અફઝલ અને આમિર આવેલા અને આમિરે રફીક જ્યાં સૂતો હતો ત્યાં ચપ્પુના ઘા મારી ઈજાઓ પહોંચાડેલી. તુરંત જ એકસો આઠમાં લઈ જઈ રફીકને સિવિલ હોસ્પિટલ લઈ ગયેલા, જ્યાં સારવાર દરમિયાન રફીકનું મરણ ગયેલ. જે બાબતે રાંદેર પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ થયેલ છે અને આ કામે તપાસ દરમિયાન આરોપી અફઝલ અને આમિરને અટક કરવામાં આવેલ છે.
આણંદ ગંભીરા બ્રિજ દુર્ઘટના ટેન્કર મામલો, ત્યારે ટેન્કરને રિપેર કરી માલિકને હવે સોંપવામાં આવ્યું છે. પોતાના ટેન્કરને સહી સલામત જોઈ માલિક ભાવ વિભોર થયા હતા. આંકલાવ મામલતદારે અને વિશ્વકર્મા કંપનીના કર્મચારીએ ટેન્કર માલિકને સોંપ્યું અને માલિક દ્વારા સરકાર, તંત્ર અને વિશ્વકર્મા કંપનીનો આભાર માનવામાં આવ્યો છે. મીડિયાના મિત્રોના લીધે ટેન્કર બહાર આવ્યું છે. મીડિયા મિત્રોનો પણ ટેન્કર માલિકે આભાર માન્યો છે.
અને મારો ટેન્કર કાઢીને આપે. મને લાગતા નહીં આ ટેન્કર નીકળી શકે છે, કેમ કે આ હું વીસ પચીસ દિવસથી એમ વિચાર હતો કે કોણ કાઢશે, કાઢશે કોણ. બધા ત્યાં એલએનટી વાળા એવું છે, બધા ના પાડીને ગયા. પછી આ વિશ્વકર્મા કંપનીવાળો જે છે એનો કાઢીને આપ્યું. મારું ટેન્કર સારી રીતે કાઢીને કોઈ નુકસાન નથી થયું. જે થોડું ઘણું થયું છે એ લોકો કરીને આપે છે, એટલે હું સૌથી પહેલાં એનો આભાર માનું છું.
અમરેલીમાં પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતની આગેવાનીમાં ખેડૂતોએ રેલી યોજી છે અને savarkundla અને લીલિયાના ખેડૂતો સાથે મળી રેલી યોજવામાં આવી છે. ખેડૂતોના આઠ જેટલા મુદ્દાઓને લઈને કોંગ્રેસે આંદોલન કર્યું હતું. ખાતર બિયારણના ભાવ પર નિયંત્રણ લાવવા માંગ કરી તો ખેડૂતોના ખાતામાં પાંચ લાખ ઝીરો ટકા વ્યાજે આપવાની જાહેરાતને અમલમાં લાવવા માંગ કરી તો ખેડૂતોને પાક નુકસાનીનું તાત્કાલિક વળતર ચૂકવવાની માંગણી કરી. યુરિયા ખાતરની અછત નિવારવા રજૂઆત કરી તો રેલી યોજી પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપ્યું છે.
ખેડૂતોને એની ઉપજના પોષણક્ષમ ભાવ ન મળે. આજ ખેડૂતોની આવક બમણી કરવા કરવાની સરકાર જાહેરાત કરી હતી, ખેડૂતોનું દેવું બમણું થઈ ગયું છે.
વીમા કંપનીઓ ચીટિંગ કરી કરીને જતી રહી. સહાય નામે ડિક્લેરેશન થાય, પેકેજ અહીંયા સુધી પહોંચતું નથી તો અટવાણું ક્યાં? એ ઉઘરાણી કરવાનું એક આંદોલન હતું.
સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે.
ભાઈ.
હિમાચલના તાંગલિંગ વિસ્તારમાં વાદળ ફાટવાથી રસ્તો ધોવાઈ જતા અનેક શ્રદ્ધાળુઓ ફસાયા. કિન્નૌર કૈલાશ યાત્રા રૂટ પર બચાવ કામગીરી હાથ ધરાઈ. ઇન્ડો તિબેટિયન બોર્ડર પોલીસે ચારસો તેર યાત્રાળુઓનું દોરડા વડે કર્યું રેસ્ક્યુ. કિન્નૌર જિલ્લા વહીવટી તંત્રને રૂટ પર ફસાયેલા મુસાફરોની મળી માહિતી, જેને પગલે આઈટીબીપી અને એનડીઆરએફની સંયુક્ત બચાવ ટીમોએ શરૂ કરી હતી કામગીરી. જિલ્લા વહીવટી અને એજન્સીઓ સાથે સંકલનમાં રહી ચલાવાયું ઓપરેશન. હિમાચલ પ્રદેશના મંડી જિલ્લામાં ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત. રસ્તા પર નદીના ધસમસતા પાણી વહ્યા, અનેક વાહનો તણાયા. નદીના પ્રકોપ બાદ તણાયેલા વાહનોનો વિડીયો આવ્યો સામે. હજુ પણ ભારે વરસાદની આગાહી. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદના કારણે કિન્નોરમાં ભૂસ્ખલન. કિન્નોર અને સ્પીતિને જોડતા માર્ગ પર પહાડો પરથી પથ્થરોનો વરસાદ થતા પરિવહનને પહોંચી અસર. નેશનલ હાઈવે ઠપ થતા કિન્નોર અને સ્પીતિ સહિતના ભાગોનો સંપર્ક કપાયો. ઉત્તરાખંડના અલમોડા જિલ્લામાં અનેક જગ્યાએ ભૂસ્ખલન. અલમોડા ખેરના હાઈવે ભૂસ્ખલનના કારણે સંપૂર્ણપણે બંધ. જિલ્લાના ઘણા ગામો સંપર્ક વિહોણા બન્યા. કોસી અને રામગંગા નદીઓનું જળસ્તર વધતા સ્થાનિકોમાં ચિંતાનો માહોલ.
ઉત્તરાખંડના પૌડી ગઢવાલમાં પબાઉ પેઠાણી વચ્ચે કલગગડી પુલ તૂટ્યો. રહેણાંક મકાનો સામે ઊભું થયું જોખમ. પબાઉથી આગળ થેલીસેન, ત્રિપાલીશન, રામનગર સાથેનો સંપૂર્ણપણે સંપર્ક કપાયો.
ઉત્તર પ્રદેશના વારાણસીમાં પૂરે મચાવી તબાહી. શહેરમાં ગંગાનું પાણી ઘૂસતા રસ્તાઓ અને વાહનોને બદલે હોડીઓ દોડતી જોવા મળી. લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા અનેક લોકો છત પર રહેવા મજબૂર. પૂરના પાણી દુકાનો સહિતમાં ઘૂસી જતા માલસામાન પલળી ગયો. ઘરવખરી પલળી જતા લોકોને મોટી નુકસાની વેઠવાનો આવ્યો વારો. પાણીમાં ડૂબેલા વિસ્તારોમાંથી અનેક લોકોનું રેસ્ક્યુ કરી રાહત શિબિરમાં કરાયું સ્થળાંતર.
ઉત્તર પ્રદેશ અમેઠીમાં ધોધમાર વરસાદથી ગોમતી નદીનું જળસ્તર વધતા તંત્ર એલર્ટ. અનેક લોકોનું કરાયું સ્થળાંતર. નદી કાંઠા વિસ્તારમાં અવરજવર કરવા પર પ્રતિબંધ. પૂર પ્રભાવિત વિસ્તારોમાં રેસ્ક્યુ કામગીરી શરૂ. હજુ પણ ભારે વરસાદની આગાહી.
ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાં અનરાધાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. હુડકા નદીનું પાણી રહેણાંક વિસ્તારમાં ઘૂસી જતા અનેક વિસ્તાર જળમગ્ન થયા. લોકો મકાનની છત પર આશરો લેવા મજબૂર. સ્થાનિકોએ કહ્યું, હજુ વરસાદ પડશે તો ગામ છોડવું પડી શકે છે.
ઉત્તર પ્રદેશના શ્રાવસ્તી જિલ્લામાં રાપ્તી નદીનું જળસ્તર વધતા પૂર જેવી સ્થિતિ. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ. લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકી. અનેક લોકોનું સ્થળાંતર કરાયું. જોખમી વિસ્તારમાં સુરક્ષા તંત્ર તૈનાત.
ઉત્તરકાશીના ધરાલીમાં વાદળ ફાટ્યા બાદ ચોતરફ તબાહીના દ્રશ્યો. અનેક લોકો લાપતા થવાની માહિતી સામે આવી. તંત્રએ પૂરજોશમાં શરૂ કર્યું રેસ્ક્યુ ઓપરેશન. ખીરગંગા નદીમાં વિનાશકારી પૂર.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો અમદાવાદ શહેરમાં બે બ્રિજનું કામ ચાલી રહ્યું છે, પરંતુ બ્રિજની મંજૂરી કે નિર્માણ અંગે ખુદ મેયર અને ચેરમેનને ખબર જ નથી. આવો દાવો એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે કર્યો છે. તેમણે કહ્યું કે મારી વિધાનસભા વિસ્તારમાં બે બ્રિજનું કામ ચાલી રહ્યું છે. ચૂંટાયેલા પ્રતિનિધિની જાણ બહાર જ બ્રિજ મંજૂર થઈ ગયો. પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ગતરોજ મળેલી બેઠકમાં સવાલ ઉઠાવ્યા હતા. મનપા કમિશનર બંછાનિધિ પાનીએ ભૂલનો સ્વીકાર કર્યો હોવાનો પણ દાવો કર્યો છે.
મારા વિસ્તારમાં બે બ્રિજ બની રહ્યા છે. મેં એને પૂછ્યું કે ભાઈ, આ ડિઝાઇન તો બતાવો. તો ન મેયરને ખબર, ન સ્ટેન્ડિંગ ચેરમેનને ખબર, અને ટેન્ડર મંજૂર થઈ ગયું છે અને કામ પણ શરૂ થઈ ગયું. કમિશનરે પોતે પણ કબૂલ્યું કે આવું બીજી વાર અમે ધ્યાન રાખીશું.
ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી અને અમદાવાદ શહેરના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં શહેરના ધારાસભ્યો, શહેર પ્રમુખ અને પદાધિકારીઓ તેમજ મ્યુનિસિપલ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે સંકલનની બેઠક યોજાઈ, જેમાં ધારાસભ્યોએ વરસાદી પાણી ભરાવવા, ગેરકાયદેસર બાંધકામો, અશાંત ધારાનો અમલ સહિતની રજૂઆત કરી હતી. વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરે તેમના વિસ્તારમાં ચાલતા કામો ઝડપથી પૂર્ણ થાય તે માટે રજૂઆત કરી. ટ્રાફિક નિયમન, પીવાના પાણીના ફોર્સની તેમજ એક પમ્પિંગ સ્ટેશન, અશાંત ધારા અને સ્પોર્ટ્સ સ્ટેડિયમ માટે રજૂઆત કરી.
જે મુદ્દાઓ મારા મત વિસ્તારના છે એ મુદ્દામાં ઘણી બધી પ્રગતિ છે, એ પ્રગતિમાં ગતિ આવે એવી એક માંગ એ ખાસ કરીને મૂકી છે.
જે એરિયાની અંદર નાના મોટા જે ચાર રસ્તા ઉપર ટ્રાફિકના જે સમસ્યા છે એની ઉપર એન્ફોર્સમેન્ટ વધારવા માટેની એક માંગણી મૂકેલી. બંને જે બ્રિજ છે એમાં બી કામની ગતિ વધી અને ત્યાં આગળ ટ્રાફિકથી એરિયા મુક્ત બને એના માટે વાત કરી છે.
અમદાવાદ મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ કમિટીની બેઠક મળી હતી અને જેમાં શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે ટીપી રસ્તાઓ પહોળા કરવા ચર્ચા કરવામાં આવી. જો કે શહેરના ટીપી રસ્તાઓ પહોળા કરવાના નિર્ણયના પગલે હજારો રહેણાંક મકાનને અસર થશે. જે સર્વે કરવામાં આવ્યો તેમાં સામે આવ્યું કે શહેરમાં આઠ હજારથી વધુ મિલકતો પચાસ ટકાથી વધુ કપાત કરાશે, ત્યારે ટીપી રોડ પહોળા કરવા માટે કપાતમાં જતી મિલકતોના ધારકોને નિયમ મુજબ વળતર આપવામાં આવશે. પચાસ ટકા કપાતમાં જતી હોય તેવી આઠ હજાર સાતસો સડસઠ મિલકતોના કિસ્સાઓમાં મિલકતના માલિકોને વૈકલ્પિક વ્યવસ્થા રૂપે મકાન પણ ફાળવવામાં આવશે.
સંપૂર્ણ અમદાવાદમાં એક સર્વેને વિગત માગવામાં આવી હતી કે ભાઈ, બધા રોડને ખુલવા હોય તો રોડ કપાતમાં જતા મકાનોમાં કેટલા લોકોને વૈકલ્પિક આપવાના થાય છે, તો એ સર્વેનો રિપોર્ટ આવી ગયો છે. એમાં સાત લગભગ આઠ હજાર સાતસો ને સડસઠ લોકોને વૈકલ્પિક મકાનો આપવાના થાય છે.
સુરતમાં રક્ષાબંધન પૂર્વે આરોગ્ય વિભાગે મીઠાઈ દુકાનો પર દરોડા પાડી સેમ્પલ મેળવ્યા હતા, પરંતુ રિપોર્ટ તહેવાર બાદ આવશે. આથી સેમ્પલ લેવાયેલી મીઠાઈ તહેવાર દરમિયાન વેચાઈ જશે. રિપોર્ટ વિના મીઠાઈ વેચાતી હોવાને કારણે લોકોના આરોગ્ય સાથે ચેડા થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આરોગ્ય વિભાગે યોગ્ય સમયે પગલાં ન લેતા તેમની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે.
આગામી દિવસમાં રક્ષાબંધન આવી રહી છે અને રક્ષાબંધન બાદ જન્માષ્ટમીને લઈને મીઠાઈની માંગ વધતી હોય છે અને આ મીઠાઈમાં વેપારીઓ દ્વારા ભેળસેળ કરવામાં આવતી હોય છે. આવી ફરિયાદને લઈ સુરત મહાનગરનું આરોગ્ય વિભાગ એક્ટિવ થયું છે અને મીઠાઈના સેમ્પલ લીધા છે. આપણી સાથે અધિકારી છે, આપણે પહેલાં એમની સાથે વાત કરીએ. સાહેબ, શાના માટે સેમ્પલ લેવામાં આવે છે અને કેટલા દિવસમાંનું રિઝલ્ટ,
આરોગ્ય અધિકારી સાહેબના સીધા માર્ગદર્શનની સૂચના પ્રમાણે આગામી દિવસોમાં તહેવારો, રક્ષાબંધન, જન્માષ્ટમી જેવા તહેવારો આવતા હોય, જાહેર જનતા દ્વારા મીઠાઈનો મોટા પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે છે. તેથી આ મીઠાઈની ગુણવત્તાની ચકાસણી કરવી અત્યંત આવશ્યક છે. તેથી આજ રોજ સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં મીઠાઈનું ઉત્પાદન અને વેચાણ કરતી સંસ્થાઓની તપાસણી કરી અને તેઓને ત્યાંથી નમૂના લેવાની કામગીરી ચાલુ છે.
કેટલા દિવસમાં નમૂનાનો રિપોર્ટ આવશે?
નમૂનાનો રિપોર્ટ ત્રણથી ચાર દિવસમાં આવી જશે.
સાહેબ, બે દિવસમાં રક્ષાબંધન છે, સેમ્પલ લેવા આજે આવો છો, રિપોર્ટ ચાર દિવસ પછી આવશે, તો આરોગ્ય સાથે આરોગ્ય સાથે ચેડા નથી?
ચાર દિવસની બે દિવસમાં આવી જશે, બે દિવસમાં આવી જશે.
ચલો, બે દિવસમાં આવી જશે માનીશું.
અને શંકાસ્પદ જથ્થો જે અમને લાગે છે ને તેનો અમે નાશ સ્થળ પર જ કરાવી દઈએ છીએ.
આરોગ્ય વિભાગે વહેલા જાગવાની જરૂર નથી?
બહુ વહેલા જાગીને, હા, બરાબર છે, આ ટાઈમ બરાબર છે.
ટાઈમ બરોબર છે. ચલો દુકાનના માલિક સાથે વાત કરીએ, શું કેવું છે? સેમ્પલ લીધા મીઠાઈ સાઈડ પર મૂકી દેવામાં આવશે કે વેચવામાં આવશે?
વેચવામાં આવશે.
વેચવામાં આવશે.
એટલે દુકાન પર રનિંગ તો વેચવી જ પડશે ને,
તો રિપોર્ટ આવ્યા વગર તમે વેચશો અને એમાં ભેળસેળ નીકળી તો?
એવું તો બને નહીં સાહેબ.
બિલકુલ દુકાનદારની વાત સાંભળી, આરોગ્ય વિભાગ વહેલું જ આવી ગયું છે, સેમ્પલ લીધા છે, બે દિવસમાં રિપોર્ટ આવશે, પણ સેમ્પલ લીધા પછી મીઠાઈનું વેચાણ ચાલુ છે અને આ મીઠાઈ ખાઈને લોકોનું શ્વાસ બગડે. ચોક્કસપણે કહી શકાય કે મીઠાઈ વેચવાવાળા લોકોના આરોગ્ય સાથે ચેડા નથી કરતા, આરોગ્ય વિભાગ જ આરોગ્યના લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા છે, કારણ કે બે જવાબદારી સાથે સેમ્પલ લેવામાં આવે છે અને રિપોર્ટ આવે પહેલાં તો મીઠાઈનું વેચાણ સાથે લોકો આરોગી જતા હોય, એટલે કે જવાબદારી નક્કી કરવી ખૂબ જ મુશ્કેલ છે અને આરોગ્ય વિભાગની બેદરકારી આજે ચોક્કસપણે સામે આવી રહી છે. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, સુરત.
તો સુરતમાં રક્ષાબંધન પૂર્વે આરોગ્ય વિભાગ દ્વારા જે મીઠાઈની દુકાનો છે ત્યાં આગળ જઈને દરોડા પાડવામાં આવ્યા છે અને સેમ્પલ એકત્રિત કરવામાં આવ્યા છે, પરંતુ આજે સેમ્પલ એકત્રિત થયા છે તેના રિપોર્ટ રક્ષાબંધન બાદ આવશે. હવે નજર કરીએ ટોપ થ્રી હેડલાઇન્સ પર. અમદાવાદમાં ટીપરવાન ચાલકે સર્જ્યો અકસ્માત, એકનું મોત. અમરેલીમાં રખડતા શ્વાનનો બે વર્ષના બાળક પર હુમલો. કેશોદમાં સાસરિયાના ત્રાસથી યુવકનો આપઘાત.